નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગ એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર પર સબસિડી લંબાવવામાં આવી છે. પીએમ ઉજ્જવલા યોજનાનો સમયગાળો એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે. એલપીજી ગેસ સિલિન્ડર વપરાશકર્તાઓ માટે સારા સમાચાર આવ્યા છે. હવે પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને માર્ચ બે હજાર પચીસ સુધી સસ્તા ભાવે એલપીજી મળતો રહેશે. ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ એટલે કે બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. જોકે હાલમાં ઉજ્જવલાના લાભાર્થીઓને સિલિન્ડર દીઠ ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવ આસમાને પહોંચાશે. સોનું પહેલીવાર પાસઠ હજાર રૂપિયાને પાર થઈ ગયું છે, જેની દસ ગ્રામની કિંમત પાસઠ હજાર ઓગણપચાસ રૂપિયા થઈ ગઈ છે. જ્યારે ચાંદીનો ભાવ પણ બોતેર હજાર એકસો ને એકવીસ રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયો છે. જોકે વર્ષના અંત સુધીમાં સોનું સડસઠ હજાર રૂપિયા સુધી પહોંચવાની પણ શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું છે. કેન્દ્રીય કેબિનેટે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી કર્મચારીઓ અને પેન્શનરોના ડીએમાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. તેમણે કહ્યું કે આ નિર્ણયથી અડતાલીસ પોઈન્ટ સડસઠ લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનરોને ફાયદો થશે. જોકે વધારા બાદ કર્મચારીઓનું ભથ્થું છેતાલીસ ટકાથી વધીને પચાસ ટકા થઈ જશે. જોકે આ વધારો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલી ગણાશે. સરકારના આ પગલાંથી ઓગણપચાસ પોઈન્ટ અડતાલીસ લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શન ધારકોને ફાયદો થશે. જોકે ડીએ અને ડીઆર અત્યારે છેતાલીસ ટકા છે, પરંતુ ચાર ટકાના વધારા બાદ તે પચાસ ટકા થઈ જશે. સરકારે જણાવ્યું છે કે ડિયરનેસ અલાઉન્સ અને ડિયરનેસ રિલીફ બંનેમાં વધારો થવાથી સરકારી તિજોરી પર વર્ષે બાર હજાર આઠસો ને અડસઠ પોઈન્ટ બોતેર કરોડનો બોજ આવશે. જોકે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર જાન્યુઆરી અને જુલાઈમાં વધારવામાં આવે છે. આ વધારા બાદ house rent allowance, child education allowance તેમજ ટ્રાન્સપોર્ટ એલાઉન્સમાં વધારો થશે. જોકે આ સાથે હવે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકોને ટેક હોમ પગાર પણ વધશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલાં પોલીસમાં બાર હજાર ભરતીની જાહેરાત કરવામાં આવી છે.
પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર છસો જગ્યા પર ભરતી કરવામાં આવશે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો ને બે પોસ્ટ પર ભરતી કરવામાં આવશે, જ્યારે એસઆરપીની એક હજાર અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ પર ભરતી કરાશે. જેલ મહિલા પંચ્યાસી જગ્યા પર ભરતી થશે. આમ કુલ બાર હજાર પોલીસની ભરતી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે. લોકસભા ચૂંટણીના મહાસંગ્રામ વચ્ચે ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવી પહોંચી છે. રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં આ ન્યાય યાત્રા ચાલી રહી છે. જોકે ચાર દિવસમાં ગુજરાતના સાત જિલ્લાનો પ્રવાસ ભારતની જોડો ન્યાય યાત્રા કરશે. રાજ્યમાં ચારસોથી વધુ કિલોમીટરનો પ્રવાસ યાત્રા કરશે. દાહોદ જિલ્લાના ઝાલોદથી આ રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં પ્રવેશ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat હવામાન ખાતા દ્વારા ગુજરાતના હવામાનને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે બે દિવસ બાદ આકરી ગરમી માટે તૈયાર રહેજો. હાલ સવારે ઠંડી અને બપોરે ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. નવ માર્ચથી પારો બેથી ત્રણ ડિગ્રી સુધી ઊંચકાઈ શકે છે, એટલે ગરમીમાં વધારો થઈ શકે છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ નવ ડિગ્રી તો મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી સુધી નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં લઘુત્તમ સોળ પોઈન્ટ ચાર અને બત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે મહાશિવરાત્રિએ સોમનાથમાં ખાસ આયોજન છે. સતત બેતાલીસ કલાક સોમનાથ મંદિર ખુલ્લું રહેશે. આઠ માર્ચે મહાશિવરાત્રિને પગલે સોમનાથ મંદિર ભક્તો માટે બેતાલીસ કલાક સુધી ખુલ્લું રહેશે. દરિયા કિનારે ભક્તોને પાર્થિવ શિવલિંગ મહાપૂજા, ધ્વજા પૂજા, સોમેશ્વર મહાપૂજા અને પાગ પૂજાનો પણ લાભ મળશે. મહાશિવરાત્રિના પર્વે ભક્તો ઘરે બેઠા પચીસ રૂપિયામાં ઓનલાઈન દર્શનનો પણ લાભ લઈ શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીભાઈને રાજીનામું આપ્યું છે. તેઓએ કહ્યું કે મારા સમર્થકોના કહેવાથી મેં આ નિર્ણય લીધો. હું ટૂંક સમયમાં ભાજપમાં જોડાઈશ. સૌરાષ્ટ્ર કચ્છમાં હવે કોંગ્રેસ પાસે માત્ર એક ધારાસભ્ય જ રહ્યા છે. જોકે છેલ્લા બે મહિનામાં ચાર ધારાસભ્યોએ રાજીનામા આપ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ એકમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ માટે પ્રક્રિયા શરૂ થશે. ગુજરાતમાં વિનામૂલ્યે શિક્ષણ એટલે કે આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ધોરણ એકમાં પ્રવેશ માટેનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ચૌદ માર્ચથી છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે.
એક જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂર્ણ થયેલા હોવા જરૂરી છે, જેમાં website R T dot O R P Gujarat dot com પર ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંકો માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવી ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે, જેમાં ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરવાના નિયમોમાં ફેરફાર અંગે જણાવવામાં આવ્યું છે. ભારતીય રિઝર્વ બેંકે છ માર્ચ બે હજાર ચોવીસે જ કહ્યું છે કે ક્રેડિટ કાર્ડ જારીકર્તાઓએ કાર્ડ નેટવર્કની સાથે કોઈ કરાર કરવા જોઈએ નહીં. આ તેમને અન્ય કાર્ડ નેટવર્કની સેવાઓનો લાભ ઉઠાવવાથી રોકે છે. કાર્ડ જારીકર્તાઓએ કાર્ડ જારી કરતી પોતાના લાયક ગ્રાહકોને ઘણા બધા કાર્ડ નેટવર્કમાંથી પસંદ કરવાનો વિકલ્પ પણ આપવો પડશે. વર્તમાન કાર્ડ ધારકો માટે આ વિકલ્પ આગામી નવીનીકરણના સમયે આપવામાં આવી શકે છે. જોકે આ પગલું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તરફથી એ જોયા બાદ આવ્યું છે કે કાર્ડ નેટવર્ક અને કાર્ડ જારીકર્તાઓની વચ્ચે હાજર અમુક વ્યવસ્થાઓ ગ્રાહક માટે વિકલ્પની ઉપલબ્ધતા માટે અનુકૂળ નથી. Central Directive American Express Banking Diners Club International Lee Mastercard Asia Pacific P T E, National Payment Corporation of India, RuPay અને Visa World Wide P T E Limited તરીકે અધિકૃત કાર્ડ નેટવર્કને વ્યાખ્યાયિત કરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચાલી રહી છે. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શનપાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. સાઠથી ઓગણએંશી વયની જૂથના લોકોને મહિને રૂપિયા સાતસો પચાસ અને એંશી વર્ષથી વધુ માટે એક હજાર રૂપિયા મળે છે, જેમાં પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા તમે ગ્રામીણ વિસ્તારોમાં વીસીની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુરતમાં સો નવી એસટી બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. સુરતવાસીઓને માર્ગ અને પરિવહન ક્ષેત્રે વધુ એક ભેટ આપવામાં આવી છે. Gujarat સરકાર દ્વારા આ ભેટ આપવામાં આવી છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતને સો નવી એસટી બસોને લીલી ઝંડી પણ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પેટીએમ વોલેટ ગ્રાહકોને મોટી રાહત આપી છે. પંદર માર્ચ પછી પણ પેટીએમ વોલેટનો ઉપયોગ કરી શકાશે. વોલેટ સેવાનો ઉપયોગ કરતા એંશીથી પંચ્યાસી ટકા ગ્રાહકો પંદર માર્ચ પછી પણ તેનો આરામથી ઉપયોગ કરી શકશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે બુધવારે જણાવ્યું હતું કે પેટીએમ વોલેટના આ ગ્રાહકોને તેના પ્રતિબંધને કારણે કોઈ સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યના વાતાવરણમાં વાદળછાયું રહે તેવી પણ શક્યતાઓ છે, જ્યારે આગામી પાંચ દિવસોમાં સૂકું વાતાવરણ રહેશે. જોકે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ તારીખ દસથી લઈને પંદર માર્ચ સુધીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવવાને લઈને મોટી આગાહી કરી છે. સાથે જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવાને લઈને શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે આગામી તારીખ અઢારથી વીસ માર્ચમાં કમોસમી વરસાદ પડે તેવી પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે. જોકે કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રવાસન સ્થળોના વિકાસ માટે સરકારે દ્વારકા ઓખા શહેરી વિકાસ સત્તામંડળની રચના કરી છે. યાત્રાધામ અને પ્રવાસનને વેગ માટે સરકારે દ્વારકા ઓખા શહેરી વિકાસ સત્તામંડળની રચના કરી છે. દ્વારકા અને ઓખાના વિસ્તારમાં મળીને કુલ દસ હજાર સાતસો એકવીસ હેક્ટરથી વધુ વિસ્તાર આવરી લેવામાં આવશે, જેમાં દ્વારકા, સુદર્શન સેતુ, બેટ દ્વારકા અને બ્લુ ફ્લેગ બીચ ખાતે પ્રવાસીઓને લગતી માળખાકીય સુવિધા વિકસાવવા સરકારનો પ્રયાસ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલાં રાહુલ ગાંધી દ્વારા ચાર મોટા એલાન કરવામાં આવ્યા છે. લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ મોટો દાવ ખેલ્યો છે. યુવા મતદારોને આકર્ષવા માટે તેમણે મોટું એલાન કર્યું છે. રાહુલ ગાંધીએ કહ્યું કે જો દેશમાં કોંગ્રેસની સરકાર બનશે તો ત્રીસ લાખ પદો પર ભરતી કરવામાં આવશે. આ ઉપરાંત કોલેજ પૂરી થયા બાદ યુવાનોને એક લાખ રૂપિયાની એપ્રેન્ટિસશીપ પણ મળશે. મોદીજી તેમને ભરતા નથી, ભાજપ તેમની ભરતી કરતું નથી. જોકે આવા આરોપો રાહુલ ગાંધી દ્વારા પણ લગાવવામાં આવ્યા છે. સાથે તેઓએ જણાવ્યું હતું કે સત્તામાં આવ્યા બાદ અમારું પહેલું કામ નેવું ટકા લોકોને ત્રીસ લાખ નોકરીઓ આપવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાજીમાં ગબ્બર રોપવે સેવા છ દિવસ બંધ રહેશે. વાર્ષિક મેન્ટેનન્સને કારણે રોપવે બંધ રહેશે. તારીખ અગિયારથી લઈને સોળ માર્ચ દરમિયાન રોપવે સેવા બંધ રહેશે. ભક્તો પગથિયા ચડીને ગબ્બર સુધી પહોંચી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએસઆઈની ભરતી પરીક્ષામાં પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે પીએસઆઈની ભરતી માટે નવા નિયમો જાહેર કર્યા છે, જેમાં ગુજરાતમાં સબ ઇન્સ્પેક્ટર સંવર્ગોની પરીક્ષા હવે બે તબક્કામાં લેવાશે, જેમાં એક શારીરિક કસોટી અને બે મુખ્ય પરીક્ષા. પહેલાં આ ભરતીમાં શારીરિક કસોટી લેવાતી, જેમાં દોડના ગુણ અપાતા હતા. જોકે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના ગુણ નહીં હોય. જોકે આ પરીક્ષામાં હવે ત્રણસો માર્ક્સની મુખ્ય પરીક્ષાઓ લેવાશે, જેમાં બે પેપર રહેશે. પેપર એક બસો ગુણ અને પેપર બે સો ગુણનું રહેશે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ક્રિકેટ રસિકો માટે આજથી આઈપીએલ બે હજાર ચોવીસની ટિકિટોનું વેચાણ શરૂ થઈ ગયું છે. હવે આઈપીએલ બે હજાર ચોવીસને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ક્રિકેટ રસિકો માટે આઈપીએલ બે હજાર ચોવીસની નવી સિઝનની શરૂઆત થવા જઈ રહી છે. આ પહેલાં જ આજે બપોરે બાર વાગ્યે પ્રી રજિસ્ટ્રેશન ફેન્સ માટે ટિકિટ વિન્ડો ખુલશે, જ્યારે બીજા અન્ય ચાહકો માટે સાંજે પાંચ કલાકે ટિકિટ ખરીદી શકાશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.